દીવ જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત અને સરપંચની ચૂંટણીનું આજે આવ્યું પરિણામ. દીવ પ્રશાસન દ્વારા ચુસ્ત બંદોબસ્ત હેઠળ મતગણતરીની પ્રક્રિયા પૂર્ણ. દીવના ગ્રામીણ વિસ્તારોમાં ગત 8 નવેમ્બરના રોજ જિલ્લા પંચાયતની 5, ગ્રામ પંચાયતની 12 સીટ અને સરપંચની 2 સીટ માટે ચૂંટણી થઈ હતી, જેનું આજે દીવ ટીટીઆઈમાં મૂકેલા ઈવીએમ મશીનમાંથી જિલ્લા પંચાયત, ગ્રામ પંચાયત અને સરપંચ પરિણામ આવ્યો. સાથે પરિણામ દરમિયાન દીવ પ્રશાસન દ્વારા ચુસ્ત બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો, જેમાં મતગણતરીની દરમિયાન કોઈ પણ અણબનાવ ના બને તેથી ઠેર ઠેર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. જેમ જેમ વોર્ડ પ્રમાણે મતગણતરી થતી હતી તેમ શાંતિથી લોકોને મોકલવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા આવનારા લોકોને પણ પોલીસની તપાસ બાદ જ એન્ટ્રી આપવામાં આવી હતી. મતગણતરી દરમિયાન દીવ કલેક્ટર શ્રીમતી સલોની રાય, એસપી હરેશ્વર વિશ્વનાથ સ્વામી સાથે ઓફિસરગણ, કર્મચારીગણ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.